તો રામ રામ અને સીતારામ બધા મિત્રોને, બધી મજામાં છે. અટાણે વાગવામાં હે સાંજના સો. આજે આપણી સાંજી બ્લોગ વિડીયો ચાલુ કર્યો ને અટાણે અમારે હે ને રમવાનું ચાલુ કરવું ફૂલ રેકેટ. અને જો બરડાનો વ્યૂ આપણે આવે આથી થોડોક થોડો થોડો આવે, બહુ નથી આવતો કે કે વાદળું બેસે ગયું. મારું કા કા મારું ફૂલ અરે જો આ બાઉન્ડ્રી બનાવી સંપલિયાની, જો આ જેણે અંદર આ ઈ જારી આપણે પાસે જારી ને જારી આ બંધાય નહીં આમાં. જ્યારે હું કેમેરો ગોઠવેલા જરીક પછી કરીએ ચાલુ. હાલ મારે કેમેરો હે હો ભાઈ. અરે ઈ મારે કેમેરો ભેગો હે યાર, નકર આગળ તમને ખબર. જારો મિત્રો હે ને એ જરીક હું કેમેરો ગોઠવે નાખા. મિત્રો આપણે હે ને ઉપર ચડેગા, આ તમને અહીં વ્યૂ દેખાડવા, અમે રમી એનો વ્યૂ નહીં એટલે અહીં રમી દેખાડવા. જ્યાં આપણે ફોન ગોઠવવાનો હે તે ગોઠવે દઈએ. યો ગાઈસ આવી ગયા. અચ્છા હાલા જીતી ગયો ભાઈ. મિત્રો હું પહેલો રાઉન્ડ જીતે ગયો. મિત્રો હવે હે ને તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો. તો મિત્રો બીજો દિવસ થઈ ગયો. બીજા દિવસના બધાની રામ રામ અને સીતારામ. અટાણે વાગવામાં હે સવારના આઠ અને આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો. ને અટાણે હે ને પવન ને હે એવું લાગે કે મેં આવી ગયે. જો વાદળા હે આવે ગયા ધીરે ધીરે. અને જો પવન તો હે જ કારનો હે. જો બાકી આપણે કાલે તો મેં ઉતો અને અટાણે જો બરડાનો સીન જો ખાલી નજારો જો આ સાઈડ હે સ્પેશિયલ નજારો તો જો. મિત્રો વાય આપણે જો એટલી ભરાઈ ગઈ.
આ સાઈડની માંડવી કંઈક આવી છે મિત્રો.
આ પટ્ટો જઈ એમને કરો એટલો.
આ ઊભો કારે કારો છે હો. જો આ સાઈડની માંડવી આવી છે મિત્રો.
કઈ હવે કામ મજા આવે લુગડા ભરવાની. હજી તો નાહ્યો બપોરે.
મિત્રો prank કરી નાખ્યો.
હું પેક કરે આગળ વેકરામાં ઉતારે નાખી.
મિત્રો આપણે છે ને આમ માંડવી જોઈ ઓલું દવા સાટી બરી ખડ બરે. આ જો રે જો જો આખું બરે ગયું. જો અહીં હરો હર જો જારી. એ ના કાં પૂગે ગોયલા ઉભો રે આવા હું કાં
નવીન ખડ, નવીન ખડ જોવું
હે કાં હે ખડ નહીં હોય ને બીજું કી કી છે ઓલી હે સત્રી કોડા મણી રમાડે હારો. મશરૂમ મશરૂમ કહેવાય એને મશરૂમ.
કર્યા હતા ને મારા માટે મસ્ત અલગ બીજું હોય
મિત્રો વેકરામાં પાણી જાય થોડું થોડું. જો આથી દેખા હે થોડું થોડું દેખાતું છે. એક મોટર એકનું જાય. ઉપાડ ઝાડવું ઉપાડ એકાદું એટલે એ ખડ ઉપાડે
હોય તો ઉપાડે ને.
તો માંડવી ઉપાડ નહીં
ઉપાડા ઉપાડા
ઉપાડે કાં ઉપાડે. જો મિત્રો આ વૈશમાંથી હો મસ્ત લાગે માંડવી. હે ઉપાડે મિત્રો છોલે ઉપાડ ઉપાડ
એટલે એક ઝાડું ઉપાડા, બે ઉપાડા.
એક ઉપાડ નહીં.
મિત્રો આવો ભાલ થઈ ગયો.
એમ કે ડડવા તા હે હો. જો ફાલતા હારો. જો મિત્રો આઈ બરે ગુઆ જો ઉભે ઉભું
આમાં ઘાટું હોય ને તો એવરી જોટ આવતું જાય એમાં.
ધીરે ધીરે આવે. મિત્રો આ જો આ કારો પટ્ટો થઈ ગયો દેખાવ અહીં આગળ તમને દેખાડ્યો જ નથી, હરખો દેખાણો ઈ છે કે નહીં.
અહીંયા આવે એટલે આમ તો દેખા આખો.
જો આ આ એટલું એટલું હે ને અહીં ત્રાહું ત્રાહું જાય અહીં કારો પટ્ટો હાવ એક જ ઉપાડ્યું.
હમ
જો આવો ફાલ છે મિત્રો. આ સાઈડ ઓલી સાઈડથી આપણે ઉપાડ્યું તો ઓલી સાઈડ ઓલી સાઈડથી અટાણે પાછું આથી ઉપાડ્યું.
આમાં દસ હતી છે, દસ પંદર રૂપિયા.
એક ઉપાડે આમાં ઓલા કરતા ઓછા હે. એમ કે મિત્રો આ તા કદનું prank થઈ ગયું. કે કે આ માંડવી છે ને, આ માંડવી પેલા વાવેલ છે, પછી આ વૈસલી છે, આ આપણે આગળ એ વૈસમાં વાવેલ છે.
જે આટલે ઉપાડી એ વયસમાં ભાવે.
અને સૌથી ઓલી સાઈડનું આપણે પેલું ઝાડવું ઉપાડ્યું ને ઈ સૌથી છેલ્લે ઈ સૌથી છેલ્લે વાવેલ છે ને એમાં સૌથી વધારે ફાલ છે.
અહીંયા આ જો ઈકોર નું હે વેકરા ધારાનું, પછી આ આ કોર નું હે, આ આખણે ઉપાડી
હા એટલે ઈ prank થઈ ગયો આપડી. આ સૌથી પેલામાં સૌથી ઓછું છે, પછી એને પછી ની થોડુંક વધારે ને સૌથી છેલ્લે વાવી ઈમાં સૌથી વધારે છે.
જે વાવેલ હે ને એમાં વધારે. હજી એક આગળ છે ગાય ગોલી.
હેવ ને તો ઉપાડવા વધારે થઈ ગયા છે.
મિત્રો આથી વા લગન છે ને માંડવી છે ને એમાં ત્રણ મહિના થઈ ગયા આખી માંડવી ને આગળ પાછળ જે બધી વાવેલ છે ને બધાને ત્રણ મહિના થઈ ગયા.
મિત્રો જો વિજય એવા ભેગો છે ને આ વ્હાઈટ કોલન બેહે ગયો કાં ફેંકવા તો
ના રે ને કોરે કોરા ખાવા નહીં નહીં ખાસા.
કાસા.
મિત્રો હે ને એક તમને પૂછવાનું હતું, જોતા કોમેન્ટ તમે કરજો, આપણે ચેલેન્જ વિડીયો બનાવીએ કે પછી વ્લોગ ચાલુ રાખીએ?
એકાદો બનાવ્યો.
હા, એટલે ટ્રાય કરીએ, અહીં ચેલેન્જ વિડીયો બનાવીએ.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દેજો તમે, બનાવી કે ન બનાવી. અને આજનો વ્લોગ એટલો. ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. બાય મિત્રો.